સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય એવા વરસાદમાં અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. સામાન્ય વરસાદમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં પાણી ભરાયા છે. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. પોલીસ સ્ટેશનના કર્મચારી કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ પોલીસ સ્ટેશન જવાનો વારો આવ્યો છે.